હેલો મિત્રો, એક આ છે નાની કૂતરી, એક એની માં છે પેલી કૂતરી. આજે તમને બતાવી રહ્યા છીએ મા દીકરી ભેળી વિયણી છે અને જોઈ શકો તમે એમના બચ્ચા. આ જુઓ, એમના 12 બચ્ચા છે. બંનેના એકના 6 છે, એકના 7 છે. હા મિત્રો, આ જુઓ, તું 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 તું, આ જુઓ કેટલા બચ્ચા ભેળા છે, જુઓ. હા જુઓ મારા મિત્રો, એમના માટે ઘર પણ બનાવ્યું છે. આ જુઓ, એક 3 દિવસ નાના છે બચ્ચા અંદર બેઠા છે. આ જુઓ, અંદર નાના બેઠા છે અને 5-6 મોટા થઈ ગયા, એ 3 દિવસ મોટા છે. તો મારા મિત્રો, શિયાળાની ઠંડી પડે છે તો કૂતરાઓ માટે ઘર બનાવી આપ્યું છે. હો, અમારે અંશભાઈ આવી ગયા છે. બોલવું છે તમારે કાંઈ?
હા.
હા બોલો.
આ મારા કૂતરા છે.
હા, તમારા કૂતરો એમ ને?
હા, મા બેટી ભલે વિયાની છે.
હા, તમે રોટલો બોટલો નાખવા આવો છો કે નહીં પછી?
એક દાડો રોકલી બે રોકલીઓ લઈને આવ્યો તો.
એમ ને? હા, અને નેહાળનું દૂધ આવે ઈ આપજો કૂતરાને.
લાવો છે એને.
એમ ને? હા, તો આ તો 13 બચ્ચા છે પાછો, હાચવમાં પણ કાઠો પડી જાય.
પરિવાર છે.
હમ
ગિલુડિયા.
જો તમારા પાસે દૂધ માગી રહ્યા છે. આ જુઓ કેટલા શિયાળાની ઠંડી પડે છે એટલે જોડે જોડે કેવા બેઠા છે બધાય.
હા,
જુઓ તો ખરા.
હા, કેવા બેઠા છે.
હંતાઈને બેઠા છે. એમનું ઘર બનાવી આલ્યું છે ને તે?
હા.
હા, કાલે.
ઘર બનાવવાનું છે.
હા.